નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે વાણી સ્વાતંત્ર્યના અધિકારની વાત કરવાના છીએ અને વાણી સ્વાતંત્ર્યના અધિકારનું જતન કરવા માટે જો પ્રત્યેક નાગરિકે સુપ્રીમ કોર્ટ સુધી જવું પડે તો મને લાગે છે કે લોકશાહીમાં કંઈક ગડબડ છે. આપણે ત્યાં ભારતમાં લોકશાહીનું હનન કરવાની કોશિશ થઈ રહી છે, બંધારણીય અધિકારોનું હનન કરવાની કોશિશ થઈ રહી છે અને એટલા માટે જ આપણી ફરજ બને છે કે બંધારણની રક્ષા થાય, નાગરિકોના અધિકારોની રક્ષા થાય અને સાથે સાથે આપણે એક સરસ મજાના રિપબ્લિક તરીકે દુનિયાભરમાં આપણે છે ને પોતાની છબી ઉપસાવી શકીએ. મધર ઓફ ડેમોક્રેસીની વાતો થાય છે ત્યારે આપણે ડેમોક્રેસીને લાયક થઈએ. આજે આપણે એની વાત કરવાના છીએ, પણ એ પહેલા મારે બે બીજી વાત કરવી છે. એક, ઓક્સફર્ડ યુનિવર્સિટીની કેલોગ કોલેજમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસના સંસ્થાપક મમતા બેનર્જીને નિમંત્રવામાં આવ્યા, એમના વ્યાખ્યાન માટે નિમંત્રવામાં આવ્યા અને ત્યાં યુકેના સ્ટુડન્ટ્સ ફેડરેશન ઓફ ઇન્ડિયા એટલે કે ડાબેરીઓનું આ સંગઠન, વિદ્યાર્થી સંગઠન, એણે પ્લેકાર્ડ લઈને મમતા ગો બેક એના નારા લગાવ્યા. ત્યાં ભારતીય જનતા પાર્ટીના સમર્થક એવા લોકોએ મમતા દીદીને મુસ્લિમ તરફી કહ્યા. મમતા દીદીએ બહુ સરસ રીતે એ બધા પ્રત્યે પ્રેમ ભાવ વ્યક્ત કરતા ચોકલેટ તમને મોકલાવીશ એવું કહીને એમણે કહ્યું હતું કે હું હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધાને માટે સમાન ભાવ ધરાવું છું અને બીજું કે તમારે જો પોલિટિક્સ કરવું હોય તો બંગાળ જઈને કોમી તત્વોની સામે લડીને પોલિટિક્સ કરો.
તૃણમૂલ કોંગ્રેસે મમતા દીદીને રોયલ બેંગાલ ટાઈગર તરીકે વર્ણવ્યા. દીદીએ બહુ પ્રેમથી બધાને જવાબ વાળ્યા, પણ મને લાગે છે કે ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં એવું કહેવામાં આવ્યું કે આપણે આપણા મહેમાનને જ્યારે બોલાવીએ છીએ ત્યારે એનો વિરોધ કરીએ ત્યારે કેવી સંસ્કારિતા આપણે દર્શાવવા માંગીએ છીએ એ અહીંયા જણાઈ આવે છે. આ મમતા દીદી એ ત્રણ ત્રણ વખત પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી બન્યા છે, ત્રણ ત્રણ મુદત માટે. અને આવતે વર્ષે ત્યાં ફરીને ચૂંટણી આવી રહી છે અને મોટા ભાગના ડાબેરીઓ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છે, એ તમને ખબર હશે. એટલે અત્યારથી બંગાળમાં તો પોલિટિક્સ ચાલે છે, દિલ્હીમાં પોલિટિક્સ ચાલે છે. અમિત શાહ ગૃહમંત્રી છે, જેમની જવાબદારી છે કે સરહદોમાંથી કોઈ વિદેશીઓ ઘૂસી ના આવે, એ એમ કે છે કે મમતા દીદી અમને જમીન નથી આપતા ત્યાં. મને લાગે છે સરહદો સાચવવા માટે અમિત શાહને જમીન નથી મળતી પશ્ચિમ બંગાળમાં, એવું એ સંસદમાં કહી શકે છે. મને લાગે છે કે હાસ્યાસ્પદ નિવેદનો એ સંસદમાં પણ કરવામાં આવે તો પછી લોકશાહીને કેવો બટ્ટો લાગે એ આપણે સમજી શકીએ છીએ. કારણ કે કેન્દ્ર સરકાર પાસે જે અધિકારો છે એ અધિકારો નિરૂએ એ પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રીય સુરક્ષા માટે જેટલી જમીન એમને જોઈતી હોય એટલી જમીન મેળવી શકે છે. અને આમે બીએસએફ ના અધિકાર ક્ષેત્રને એમણે પંદર કિલોમીટરથી પચાસ કિલોમીટર સુધીનું તો કરી જ નાખ્યું છે, અને છતાં દીદીને દોષ આપવો છે. બીજા મહત્વના સમાચાર, અને અમે જરા બિરદાવીએ એવી વાત ગેનીબેન ઠાકોરની છે. બનાસકાંઠાના કોંગ્રેસી સાંસદ એ લોકસભામાં ત્રિભુવન કાકાને નામે એક યુનિવર્સિટી થઈ રહી હોય, સહકાર યુનિવર્સિટી, એના વિશે બોલતા હોય અને ભારતીય જનતા પાર્ટીના લોકોના છોતરા ઉડાડતા હોય એવા એ જેમ પેલા બંગાળના ટાઈગ્રેસ, બંગાળના વાઘણ કહેવાય એવા મમતા દીદી, તો આ છે ને બનાસકાંઠાના વાઘણ એ લોકસભાની અંદર ગર્જના કરી રહ્યા હતા કે અત્યારે સહકાર ક્ષેત્ર ઉપર જે લોકો પોતે કબજો જમાવીને બેઠા છે એ લોકોની જાગીરો જાજી ટકવાની નથી. અને આ બધા સહકાર ક્ષેત્રના જે સંસ્થાપકો રહ્યા એ કોંગ્રેસી હતા. ત્રિભુવન કાકા કોંગ્રેસી હતા, સરદાર પટેલ કોંગ્રેસી હતા. બનાસ ડેરી જે સૌથી મોટી ડેરી છે એ બનાસ ડેરીના સંસ્થાપક ગલબા કાકા એ કોંગ્રેસી હતા. એમ કહીને ગેનીબેન ઠાકોરે લોકસભાને ગજવી. અમને તો ખૂબ ગમ્યું. ગમ્યું એટલા માટે પણ કે અમે એક વખત ટિપ્પણ કરી હતી કે ગેનીબેનને હિન્દી બોલવામાં ફાંફા પડે છે અને લોકસભામાં એ ગુજરાતીમાં બોલી શકે છે. તો ગેનીબેનને અમે લોકસભાની અંદર ગુજરાતીમાં બોલતા સાંભળ્યા તો અમને ખૂબ હરખ થયો. અને ગેનીબેનના જે મતદારો છે, ગુજરાતના જે લોકો છે, એ લોકો ગેનીબેનને એમનું લાઈવ ટેલિકાસ્ટ જ્યારે થતું હોય ત્યારે અથવા તો એમની ક્લિપો જ્યારે ફરતી હોય ત્યારે એ ગુજરાતીમાં બોલતા હોય ત્યારે ગેનીબેનની વાત એમના સુધી સીધે સીધી પહોંચી શકે એ ખૂબ જરૂરી છે. ગેનીબેનને અમે અભિનંદન આપીએ છીએ. આજે જે વાત કરવી છે એ વાત વાણી સ્વાતંત્ર્યના અધિકારની રક્ષાની વાત કરવાની છે. તમને ખ્યાલ હશે કે ઇમરાન પ્રતાપગઢી એ કોંગ્રેસના સાંસદ છે અને કોંગ્રેસના લઘુમતી મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે. એ જામનગર ગયા હશે, આપણા જામનગરની વાત કરું છું. અને આ તો પાછા શાયર પણ છે, શાયર અને સાંસદ. અને ઇમરાન પ્રતાપગઢીને સાંભળવા માટે હજારોની સંખ્યામાં લોકો ઉમટતા હોય છે. એ પછી મહારાષ્ટ્રમાં જાય કે ઉત્તર પ્રદેશમાં જાય કે ગુજરાતમાં આવે, પણ એ જામનગર ગયા ને એમણે છે ને જે ક્લિપ એમની વાયરલ થઈ એમાં એમણે જે કવિતા રિસાઇટ કરી હતી એના કવિ કોણ એ તો ખ્યાલ નથી, એમને પણ ખબર નથી. ફૈઝ અહેમદ ફૈઝ છે કે હબીબ જાલિબ છે એ ખ્યાલ નથી, પણ એ ગીત અને કવિતા એ વાંચવાનો અથવા તો એ રિસાઇટ કરવામાં એમને પ્રેમ અને અહિંસાનો સંદેશ મળે છે એવું એમનું કહેવું હતું. પણ જામનગરના એક મહાશયે પોલીસમાં ઇમરાન પ્રતાપગઢી એમની વિરુદ્ધમાં એફઆઈઆર કરાવી અને પોલીસે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરવાને બદલે એફઆઈઆર નોંધી દીધી. ઇમરાન પ્રતાપગઢી હાઈકોર્ટમાં ગયા. ગુજરાત હાઈકોર્ટમાં એમને રાહત ન મળી એટલે એમની ધરપકડ થવાની છૂટ મળે એવી સ્થિતિ નિર્માણ થઈ. હવે ઇમરાનને એવું લાગ્યું કે સુપ્રીમ કોર્ટે જવા સિવાય છૂટકો નથી, કારણ કે ગુજરાતમાં પોલીસ તંત્ર આ એપ્લિકેશન ઓફ માઇન્ડ કર્યા વિના એ જ્યારે આવી એફઆઈઆર નોંધે ત્યારે અને હાઈકોર્ટ જ્યારે એ એફઆઈઆર ને રદ ન કરે, હાઈકોર્ટના માનનીય ન્યાયાધીશને એ રદ કરવા જેવી નહીં લાગી હોય એટલે એમણે એ રદ ન કરી. ઓગણત્રીસ ડિસેમ્બર જામનગરમાં એક સામૂહિક વિવાહ સમારંભ હતો ને એમાં છેતાલીસ સેકન્ડની આ વિડીયો ક્લિપ હતી, એ પાછી એમણે એક્સ હેન્ડલ ઉપર એટલે કે ટ્વિટર ઉપર પોસ્ટ કરી હતી અને એને કિશન નંદા નામના એક મહાશય જામનગરના રેસિડેન્ટે એફઆઈઆર નોંધાવીને કહ્યું પોલીસમાં કે આ ભડકાઉ છે, રાષ્ટ્રીય અખંડતા માટે હાનિકારક છે અને ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડે છે. હકીકતમાં આ કવિતા એ પ્રેમ અને અહિંસાનો સંદેશ પહોંચાડે છે, પણ ઇમરાન પ્રતાપગઢી એમના ધારાશાસ્ત્રી એ હાઈકોર્ટમાં માનનીય ન્યાયાધીશને પણ એમને ગળે વાત ઉતારી શક્યા નહીં, એટલે એમની ધરપકડ થવાનો પ્રસંગ આવે ત્યારે એમણે સુપ્રીમ કોર્ટમાં જવાનું પસંદ કર્યું અને સુપ્રીમ કોર્ટે એમની ધરપકડ ઉપર સ્ટે આપ્યો, મનાઈ હુકમ આપ્યો. અને આજે એના સંદર્ભમાં અમે બાર એન્ડ બેન્ચ અને લાઈવ લો, આ બંને જે અધિકૃત ગણી શકાય એવી કાયદાના સંદર્ભમાં જે વેબસાઇટ્સ છે એના ઉપર જે અહેવાલ જોયા એ મુજબ સુપ્રીમ કોર્ટે ગુજરાતની પોલીસે નોંધેલી આ એફઆઈઆરને, ઇમરાન ગઢવી પ્રતાપગઢીની સામેની આ એફઆઈઆરને રદ કરી છે. સુપ્રીમ કોર્ટના જજીસ એ એસ ઓકા અને ઉજ્જવલ ભુયાન એમણે આ એફઆઈઆરને રદ કરવાનો આદેશ આપ્યો છે અને કમસે કમ વાણી સ્વાતંત્ર્યના અધિકારને એમણે બહાલ રાખ્યો છે. અમારો પ્રશ્ન એ છે કે આ તો ઇમરાન પ્રતાપગઢી હતા, એ હાઈકોર્ટમાં જઈ શકે, એ સુપ્રીમ કોર્ટમાં જઈ શકે, પણ સામાન્ય માણસનું શું? અને હમણાં જે તાજો તાજો ઘટનાક્રમ જે છે એ ઘટનાક્રમ એટલે કે મુંબઈમાં ભાઈ શ્રી કુણાલ કામરા એ સ્ટેન્ડિંગ કોમેડી કરે છે અને એમાં કોઈ દ્વેષભાવ નથી હોતો, કોઈનું નામ લીધું નથી એમણે, અને છતાં એકનાથ શિંદે જે ત્યાંના નાયબ મુખ્યમંત્રી છે, મુખ્યમંત્રીમાંથી નાયબ મુખ્યમંત્રી બન્યા છે, એમની શિવસેનાના લોકોએ કુણાલ કામરા જે હોટેલની અંદર આ સ્ટેન્ડિંગ કોમેડી કરી રહ્યા હતા, એ શો કરી રહ્યા હતા, એ હોટેલના એ સ્ટુડિયોમાં જઈને છે ને તોફાન મચાવ્યું, ભાંગફોડ કરી અને કુણાલ કામરાને ધમકીઓ આપી. કુણાલ કામરા એ તમિલનાડુમાં રહે છે અને બહુ જ જાણીતા એ સ્ટેન્ડિંગ કોમેડી કરનાર છે. મને લાગે છે કે માણસો જ્યારે વ્યંગને પચાવી ન શકતા હોય ત્યારે એમનામાં કંઈક ખોટ છે એવું તો આપણે સમજવું જોઈએ. બીજું કે એમણે બહુ સ્પષ્ટપણે અદાલતમાં, એ મદ્રાસ હાઈકોર્ટમાં એ ગયા, કારણ કે એ વિલ્લુપુરમ, તમિલનાડુનું વિલ્લુપુરમ ગામ છે, એના એ રહેવાસી છે અને એટલે જ એ મદ્રાસ હાઈકોર્ટના જ્યુરિસ્ડિક્શનમાં આવે છે. એટલે ત્યાં જઈને એમણે ટ્રાન્ઝિટ એન્ટિસિપેટરી બેલ એની માગણી કરી છે અદાલત સમક્ષ, કારણ કે મહારાષ્ટ્રમાં એમની સામે એફઆઈઆર નોંધાઈ છે, એમની ધરપકડ કરવા માટે ના ચક્રો ગતિમાન થયા છે અને એ કહે છે કે મેં તો એકનાથ શિંદેનું ક્યાંય નામ પણ નહોતું લીધું અને છતાં આ પ્રકારનું વર્તન કરવામાં આવ્યું. આ એમનો કેસ એ મદ્રાસ હાઈકોર્ટમાં જસ્ટિસ સુંદર મોહનની અદાલતમાં રજૂ થયો છે અને એ આવતા દિવસોમાં શું થાય છે એના તરફ આપણી નજર જરૂર રહેશે. પણ સાથે સાથે મારે બીજું પણ એક કહેવાનું છે કે આપણે ત્યાં નવજીવન ન્યૂઝના પ્રશાંત દયાળ ડેર ડેવિલ જર્નલિસ્ટ છે અને બહુ જ સિનિયર જર્નલિસ્ટ છે. મેં ક્યારેક તમને કહ્યું હશે કે નરેન્દ્રભાઈ પણ જેના સ્કૂટર ઉપર પાછળ બેસીને ફરતા હતા, જે અત્યારે માનનીય વડાપ્રધાન છે, એમણે પાછો જ્યારે પ્રશાંત ટાઈમ્સમાં હતો ત્યારે રાજદ્રોહનો કેસ પણ કરેલો, કારણ કે સત્તામાં જ્યારે માણસ બેઠો હોય ત્યારે એને પોતાની ટીકા ગમતી નથી. એવું જ કાંઈક હમણાં થયું છે કે પ્રશાંતે અમદાવાદના અમુક વિસ્તારમાં દારૂના અને બીજા બધા અડ્ડાઓ એની એક યાદી જે આમ તો પોલીસ કમિશનરને ચાર પાંચ દિવસ પહેલા જ મળેલી અને નોંધાયેલી છે પોલીસ કમિશનરની કચેરીમાં, એના ઉપર પ્રશાંતે એક કાર્યક્રમ કર્યો અને પ્રશાંત કહે છે કે ભાઈ, એના વિશે તપાસ કરવી એ મારું કામ નથી, પોલીસે તપાસ કરવી જોઈએ કે આ યાદી સાચી છે કે નહીં, કે આટલા બધા અડ્ડાઓ ચાલતા હોય એવું કોઈ ફરિયાદ કરતું હોય તો કમસે કમ પોલીસની જવાબદારી છે કે એ તપાસ કરે. પણ પોલીસ કમિશનરનો આદેશ છૂટે છે, પ્રશાંતનું કહેવું છે, અને પેલા અડ્ડાઓની તપાસ કરવાને બદલે પ્રશાંત દયાળની તપાસ શરૂ થઈ જાય છે અને પાંચ પાંચ કલાક સુધી પ્રશાંત દયાળ એમની તપાસ કરવા માટે પોલીસની ટુકડી આવીને એમના વિશે તપાસ કરે છે. હકીકતમાં પેલા અડ્ડાઓની તપાસ કરવાની જ્યાં જરૂર હોય ત્યાં એને બદલે એ એક પત્રકાર, ડેરડેવિલ પત્રકાર, એની તપાસ કરે છે. અને પ્રશાંત તો ડરે એવો માણસ તો છે નહીં, એટલે આજે એણે કેટલાક ઇન્ટરવ્યુઝમાં બહુ સ્પષ્ટપણે આખી વાત કરી છે. એટલે જે લોકો સાચી વાતને બહાર લાવવા માંગતા હોય એમના મોઢા કઈ રીતે બંધ કરવા, પહેલા તો લાલચો આપવી, લાલચથી લલચાય નહીં તો પછી ધમકી આપવી, ધમકીથી ન વશ થાય તો રાજદ્રોહ જેવા કેસ કરવા, જે પ્રશાંતની સામે થઈ ચૂક્યો છે અને છતાંય પ્રશાંત ગભરાયો નથી. એટલે દરેક વખતે વાણી સ્વાતંત્ર્યને માટે અદાલતે જવું પડે એવા સંજોગો જો આ દેશમાં નિર્માણ થતા હોય અને એમાંય પાછા આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ હોય, આપણા પોતિકા, અને ગૃહમંત્રી તરીકે આપણા પોતિકા અમિત શાહ હોય અને આવું થતું હોય તો મને લાગે છે કે there is something wrong.
મધર ઓફ ડેમોક્રેસી જેને કહેવાય છે, ત્યાં જો આવું થતું હોય તો પ્રજા સાથે આ અન્યાય થઈ રહ્યો છે એવું આપણે જરૂર માનવા પ્રેરાઈએ છીએ. અને એટલા માટે જ આપણે જાગતા રહેવું જોઈએ. બંધારણની રક્ષા કરવા માટે આપણે જાગતા રહેવું જોઈએ. બંધારણીય અધિકારોનું જતન કરવા માટે આપણે જાગતા રહેવું જોઈએ અને આપણા અધિકારો બંધારણે આપેલા છે. આપણે પ્રજાસત્તાક ભારતમાં જીવીએ છીએ, લોકશાહી ભારતમાં જીવીએ છીએ અને લોકશાહીની રક્ષા કરવાની જવાબદારી તમારી, મારી અને આપણી સૌની છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.